નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 8નો વિષય ગુજરાતીનું પ્રકરણ 6 બકોર પટેલનો કારેલા પ્રયોગના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નના જવાબ જોઈશું. પ્રશ્ન 1, લીટી કરેલા શબ્દોને સ્થાને એકમમાં વપરાયેલા શબ્દો કૌંસમાંથી પસંદ કરી વાક્ય સામે લખો. કૌંસમાંના શબ્દો છે રોટલી તથા ભાત, લીલું પાણી, જીદ્દી, ગુડી પડવો, કારેલા અને મેથી અને દિવેલ. ઉદાહરણ છે કે દાળમાં જે તરે છે તે કોકમ અને મરચાં છે. તો કોકમ અને મરચાંની જગ્યાએ આપણે લખીએ કારેલા અને મેથી, બરાબર? તો એથી વાક્ય છે, કેરીનો રસ જોઈ ગોપાળદાસના મોંમાં પાણી આવી ગયું. તો કેરીનો રસ, તો એની જગ્યાએ આપણે લખીશું લીલું પાણી. બીજું, ગોપાળદાસનું મોં દૂધ પીધા જેવું થઈ ગયું. તો કેવું કે દિવેલ પીધા જેવું થઈ ગયું. 3, જેમ તેમ કરીને તેમણે મેથી તથા કારેલા ખાધા. તો કારેલા અને મેથી. પછી 4, પરમ દિવસે દિવાળી છે, તે દિવસે કંસારને ઘી જમાડીશું. તો દિવાળી તો ગુડી પડવો. 5, બકોર પટેલ ભારે આનંદી. તો આપણે આનંદની જગ્યાએ લખીશું જીદ્દી. પ્રશ્ન 2 જોઈએ. ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દોની બંધ બેસતી જોડ બનાવો. કૌંસમાંના શબ્દો છે છટકી જવું, એકી ટસે, ઉબકો, દવા, ટીકી ટીકીને, ભાગી જવું, નિદાન, મિષ્ટાન્ન, ઈલાજ, મીઠાઈ, ઓસડ, ઉલટી થવાનો ઉછાળો. ઉદાહરણ છે કડવાટ તો કડવો સ્વાદ, તો છટકી જવું તો ભાગી જવું, એકી ટસે તો ટીકી ટીકીને, ઉબકો તો ઉલટી થવાનો ઉછાળો, દવા તો ઓસડ, નિદાન તો ઈલાજ, મિષ્ટાન તો મીઠાઈ. પ્રશ્ન 3 જોઈશું. આપેલા વાક્યના અર્થ ધરાવતા વાક્યો પાઠમાંથી શોધીને લખો. ઉદાહરણ છે, ગળી વસ્તુ ઘરમાં રાખવી જ નથી, ગળી વસ્તુઓ નુકસાન કરે છે. તો વાક્ય છે કે ગળપણ ફળપણ તો ઘરમાં જ ના જોઈએ, ગળપણથી જ તબિયતને નુકસાન થાય છે. તે વાક્ય છે કે ગોપાળદાસ બહારના માણસ નથી, આપણા કુટુંબીજન જ છે. તો એકમમાંથી વાક્ય લખીએ કે પણ ગોપાળદાસ હવે મહેમાન કહેવાય જ નહીં, ઘરના માણસ ગણાય. બીજું વાક્ય, હું તમને મૂળ વાત કહેવાની તો ભૂલી ગયો. તો એકમમાંનું વાક્ય લખીએ કે મુદ્દાની વાત તો ભૂલી ગયો. ત્રીજું વાક્ય, તો શું મહેમાનને તમારે કડવું કડવું ખવડાવવું છે? તો એકમમાંનું વાક્ય લખીએ કે શું મહેમાનને તમારા કારેલા કડવા પ્રયોગનો સ્વાદ ચખાડવો છે? આગળ જોઈએ.
ચોથું વાક્ય, બહુ જાડા થઈ ગયા છો, જે સારું નથી. એકમનું વાક્ય, બહુ વજન સારું નહીં, છાતીને નુકસાન કરે. પાંચમું વાક્ય, ઝાઝા કારેલા જોઈ ગોપાળદાસને ગુસ્સો આવ્યો. તો એકમનું વાક્ય જોઈએ કે કારેલાનો ઢગલો જોઈ ગોપાળદાસ ભડક્યા. પ્રશ્ન 4 જોઈશું. નીચેનો ફકરો વાંચી આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. તો હવે ફકરો પહેલાં વાંચીએ. તો ગોપાળદાસ અને બકોર પટેલ દીવાનખાનામાં ગોઠવાયા. ખબર અંતર પૂછી. પછી પટેલે વાત ઉપાડી, દાસભાઈ, હમણાંનું તમે વજન કરાવેલું? ના ભાઈ. કેમ? બહુ વધી ગયું લાગે છે. બહુ વજન સારું નહીં, છાતીને નુકસાન કરે. એમ? હા હા, તમારે બહુ સાવધ રહેવા જેવું છે. ગળપણ બંધ કરો. ગળપણ બંધ કરો? હા, અને ગળપણનું મારણ શરૂ કરી દો. ગોપાળદાસ ગૂંચવાયા. તેમણે પૂછ્યું, એ વળી શું? કડવો રસ. ગળપણનું મારણ કડવાશ. મેં તો થોડા વખતે કારેલા પ્રયોગ શરૂ કર્યો છે. હવે મને નખમાંય રોગ રહ્યો નથી. હવે આપણે વાક્ય વાંચીશું. વજન ખૂબ વધી ગયું હોય તેવું શરીર સ્વસ્થ કહેવાય, તો આ વાક્ય ખોટું છે. બીજું, ગળપણનું મારણ કડવાશ છે, તો વાક્ય ખરું છે. 3, ગળપણ વધારે ખાવાથી સાવધ રહેવાની જરૂર નથી, તો વાક્ય ખોટું છે. 4, કડવા કારેલા ખાવાથી શરીર નિરોગી રહે છે, તો વાક્ય ખરું છે. 5, ગોપાળદાસ ખૂબ ગળપણ ખાતા હતા, તો વાક્ય પણ ખરું છે. આગળ જોઈશું. પ્રશ્ન નંબર 5, પાઠના આધારે વાક્યનો સાચો ક્રમ લખો. તો અહીંયા આપણે પાઠના આધારે વાક્યનો સાચો ક્રમ લખેલો છે. પ્રથમ છે, બકોર પટેલે ચોપાનિયામાં કારેલાના ખૂબ વખાણ વાંચ્યા. બીજું વાક્ય, બકોર પટેલ તો જાણે કારેલા લટ્ટુ બની ગયા. ત્રીજું, ગોપાળદાસ પૂનાથી આવ્યા. ચોથું, લીલું પ્રવાહી જોઈ ગોપાળદાસના મોંમાં પાણી આવી ગયું. અને પાંચમું વાક્ય આવશે કે ગોપાળદાસ બેગ લઈ વિદાય થયા. પ્રશ્ન 6 જોઈએ. લાગુ પડતું ન હોય તે એ ચેકો. તો કારેલાના ફાયદા: બીમારી અટકે, ખાધેલું પાચન થાય, ભૂખ ઉઘડે ને તાવ ન આવે, માથું ન દુખે ઉપર ચેકો મારીશું. બીજું, વૈદકમાં કડવી ચીજોના ફાયદા, તો ભૂખ ઉઘડે, શરદી ન થાય, ગેસ ન થાય, પિત્ત ન થાય અને તાવ ન આવે, આંખો ન દુખે, તે લાગુ પડતું નથી, તેને ચેકી દઈશું. પ્રશ્ન 7 જોઈશું. કૌંસમાં આપેલા શબ્દો પરથી ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો. કૌંસમાંના શબ્દો છે ઉપાડવું, પીરસવું, ખાવું, ભાગવું, પીવું અને નીચોવવું. ઉદાહરણ છે ઉપાડવું એટલે પટેલે પરબીડિયું ઉપાડી લીધું, પટેલથી પરબીડિયું ઉપાડાયું.
તો જો અહીંયા કર્મણી અને કર્તરી બંને વાક્યો લખેલા છે, બરાબર? શબ્દ છે પીરસવું, તો પટેલે જમવાનું પીરસી લીધું અને પટેલથી જમવાનું પીરસાયું. બીજું ખાવું, તો પટેલે લાડુ ખાઈ લીધા, પટેલથી લાડુ ખવાયા. ત્રીજું ભાગવું, તો ચિરાગ ખેતર તરફ ભાગે, કર્મણી વાક્ય. કર્તરી ચિરાગથી ખેતરે ભગાયો. 4 પીવું, તો મોહને પાણી પી લીધું અને મોહનથી પાણી પીવાયું. 5 નીચવવું, તો જમનાએ કપડાં નીચોવી લીધા અને જમનાથી કપડાં નીચોવાયા. પ્રશ્ન 8 જોઈએ. ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો. ઉદાહરણ છે, બકોર પટેલથી કારેલા ખવાયા, તો બકોર પટેલે કારેલા ખાધા. વાક્ય છે, કારેલા કડવાટનો સ્વાદ ચખાયો, તો કારેલાની કડવાટનો સ્વાદ ચાખ્યો. બીજું, ગોપાળદાસ ઘરના માણસ ગણાયા, તો ગોપાળદાસને ઘરના માણસ ગણાવ્યા. ત્રીજું, બકોર પટેલથી ગળપણ ખાવાનું બંધ કરાયું, તો બકોર પટેલે ગળપણ ખાવાનું બંધ કર્યું. આગળ જોઈશું. પ્રશ્ન 4, તેમનાથી થાળી સામે ટીકી ટીકીને જોવાયું, તો તેમને થાળી સામે ટીકી ટીકી જોયું. 5, થાળીમાં મેથીનું શાક પણ નખાયું, તો થાળીમાં મેથીનું શાક નાખ્યું. પ્રશ્ન 9 જોઈએ. ગળી કડવી વસ્તુઓ પર રાઉન્ડ કરો. તો જો કારેલા છે તે કડવા, બરાબર? તો અહીંયા આપણે લખીશું ગળી વસ્તુઓ દૂધપાક, મોહનથાળ, રાબ, બરફી, કંસાર, જલેબી, શ્રીખંડ. કડવી વસ્તુ તો મેથી અને કારેલા. પ્રશ્ન 10 જોઈશું. આપેલા પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન નંબર 1, બકોર પટેલ કારેલા શા માટે ખાતા ન હતા? તો બકોર પટેલને કારેલા કડવા લાગતા હતા એટલે ક્યારેય ખાતા ન હતા. પ્રશ્ન 2, ગોપાળદાસ એક અઠવાડિયા સુધી કેમ ન રોકાયા? તો ગોપાળદાસ ગળ્યા સ્વાદના ભોગી હતા અને ગળ્યું બહુ ભાવે, પણ બકોર પટેલના ઘરે ત્રણેય ટાઈમ કારેલાની વાનગીઓ જોઈને ગોપાળ દિવસ બે દિવસમાં જ પાછા ભાગ્યા, અઠવાડિયું રોકાયા નહીં. આગળ જોઈશું. પ્રશ્ન 3, બકોર પટેલ કારેલા લટ્ટુ બન્યા પછી કડવો રસ ખાવા શું શું ખાતા? તો બકોર પટેલ કારેલા લટ્ટુ બન્યા પછી કડવો રસ ખાવા મેથી અને બીજી કડવી ચીજો પણ વધારે ખાતા હતા. પ્રશ્ન 4, દીવાનખાનામાં ગોઠવાયા પછી બકોર પટેલે ગોપાળદાસને કારેલા પ્રયોગ માટે તૈયાર કરવા શું શું કહ્યું? તો બકોર પટેલે કહ્યું કે તમે બહુ જાડા થઈ ગયા છો, ગળપણ બહુ ખાઈ ખાઈ વજન વધી ગયું છે, તો તમારે ગળપણને તોડવા કડવો સ્વાદ લેવો જોઈએ. આગળ જોઈશું. પ્રશ્ન 5, કારેલાનો ઢગલો જોઈને ગોપાળદાસને શા શા વિચારો આવ્યા? તો ઓય બાપરે, કારેલા તો જીવ લેશે, નાસ મારા બાપ, હવે તો આજે જ પૂના પાછા ભાગી જવું પડશે, આવા ઘણા વિચારો આવ્યા. પ્રશ્ન 6, બકોર પટેલે ગોપાળદાસને લીમડાનો રસ પીવાનો મહિમા સમજાવતા શું કહ્યું? તો ભૂખ ઉઘડે, શરદી મટે, ગેસ થાય નહીં, પિત્તને કાપે, તાવ તર્યો દૂર ભાગે, આ અમૃત સમાન છે. આવા ઘણા બધા ફાયદા બકોર પટેલે ગોપાળદાસને બતાવ્યા. તો મિત્રો, અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો આવનાર નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.